Vadodara આવનારા મહોર્રમ પર્વને લઈને જૈ.પી. રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. સંસ્કારી નગરી ગણાતા વડોદરા શહેરમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, પંજાબી, મરાઠી સહિતના લોકો હળીમળીને રહે છે અને ધર્મગૌરવ સાથે રહે છે. આ નગરમાં બધા ધર્મ અને જાતિના લોકો ભાઈચારા અને એકતાથી તહેવારો અને પ્રસંગોને ઉજવે છે. ગણેશોત્સવ, નવરાત્રી, દિવાળી, મહોર્રમ, ઈદ, નાતાલ, વૈશાખી, હલ્દીકુમકુમ જેવા તહેવારોની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આગામી દિવસોમાં મુસ્લિમ સમુદાયનો મહોર્રમ પર્વ આવી રહ્યો છે, જેને લઈને જે.પી. રોડ પોલીસ સ્ટેશન ખાતે તાંદલજાના મુસ્લિમ અને હિન્દુ આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં Gujarat National Human Rights of India કમિટીના પ્રમુખ અયુબભાઈ દાઢી, ઇલ્યાસભાઈ વાડીવાલા, સલીમભાઈ મલેક અને અન્ય અગ્રણીઓ હાજર રહ્યા. પોલીસ ઇન્સ્પેક્ટર સુખદેવ સગર દ્વારા આવનારા મહોર્રમ પર્વ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. તાંદલજાના આગેવાનોએ ખાતરી આપી કે મહોર્રમ પર્વ શાંતિ અને ભાઈચારા સાથે મનાવવામાં આવશે.
સમજી નિકાલ કરી નાખે એ હોવું જોઈએ આપણા, નહીં કે let go કરવાની.
उसमें क्या था कि कई बार है बारिश का माहौल अभी भी है। अपने हर साल क्या है कि वो ग्राउंड में रखते हैं, कौन से पत्रा घाट वाले, पत्रा घाट कीचड़ होता है। तो 1 बजे आए थे यहाँ सलीम भाई, 1 बजे यहाँ आ गए थे। सबको ऐसा बोलते हैं।
मेरी बात सुनो, मेरी बात सुनो।
हाँ, वही अपने करेंगे प्लानिंग।
આજ રોજ જેપી પોલીસ ખાતે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું. પીઆઈ સગર સાહેબ, વિસ્તારના તાજિયાના પરવાનેદારો અને શાંતિ સમિતિના સભ્યો બધા હાજર રહ્યા અને સાહેબશ્રીએ સૂચન આપ્યું કે આગામી જે મોહરમ આવી રહ્યું છે તો તાજિયા જે સ્થાપના કરવાના છે તો રાજીવ ટાવરથી જે પણ તાજિયા લાવવાના હોય એ વહેલા વહેલી તકે તાજિયા આવી જાય અને સ્થાપના થઈ જાય. અને બીજું, કદાચ રાત્રે ઈશાની નમાઝ બાદ તાજિયા તમામ તાજિયા વિસ્તારમાં નીકળી અને જે તે વિસ્તારમાં પત્રકાર સુધી આવે છે તો સાહેબશ્રીનું કહેવું છે કે લગભગ 10-11 વાગે તાજિયા નીકળી જાય અને વહેલું વહેલા તે 12, 12:30 સુધી તાજિયા પોતાની સ્થાપના થઈ જાય એ પ્રમાણે કરવામાં હોય છે. બીજું કે વિસર્જન એને તાજિયા જ્યારે ઠંડા કરવાના હોય તો અહીંયાથી આપણે સરસિયા તળાવ જવાનું હોય છે, તો સાહેબશ્રીનું કહેવું છે લગભગ 5-6 વાગે અહીંયાથી તાજિયા નીકળી જાય અને રાજીવ ટાવર 7 સુધી પહોંચી જાય તો વહેલો વહેલી આપણે સરસિયા તળાવમાં તાજિયા ઠંડા થઈ જાય એવું સૂચન આપવામાં આવ્યું. આગામી રથયાત્રાને ધ્યાનમાં લેતા હોય, 7 તારીખે રથયાત્રા છે, તો એ બંને તહેવારો હિન્દુ મુસ્લિમ સાથે મળીને કરે એવી મારી દુઆને પ્રાર્થના છે.
શું નામ તમારું?
ઇલિયાસભાઈ વાડીવાલા.
આજ રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં મોહરમને લઈને શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં આગામી દિવસમાં જે મોહરમ આવી રહ્યા છે તે બધા પરવાનેદારો જે વિસ્તારના તાંદલજા વિસ્તારના પરવાનેદારો છે, જે 22-23 તાજિયાના પરવાનેદારોની મિટિંગ અને તાંદલજા વિસ્તારના અગ્રણીઓની મિટિંગ રાખવામાં આવી, જેમાં જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવસિંહ સગર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ રાખવામાં આવી અને મિટિંગમાં ઘણા બધા સૂચનો કરવામાં આવ્યા. અને એ સૂચનોમાં જેવા કે કતલની રાત્રે બધાને રાત્રે ઈશાની નમાઝ પછી નીકળવાનું અને રાત્રે 12, 12:30 વાગે ખુદ ખુદના મુકામ પર જવાનું અને બીજા દિવસે જે મોહરમના આસુરાના દિવસે જે આપણે સરસિયા તળાવ જવાનું છે જે વિસર્જન કરવા માટે, એ દિવસે આપણે અસરની નમાઝ પછી વહેલામાં વહેલી તકે બધા નીકળવાની કોશિશ કરે. કેમ કે હું એક આગેવાન તરીકે બધાને હું મેસેજ આપવા માગું છું કે જેટલા વહેલા નીકળીશું આપણે તાંદલજા વિસ્તારથી, તો આપણે સરસિયા તળાવ જવાનું છે, તો વહેલામાં વહેલી તકે આપણા તાંદલજા વિસ્તારના તાજિયા વિસર્જન થઈ જાય, એ મારી બધા તાજિયા પરવાનેદારોને સૂચના છે.
જેપી રોડ પોલીસ સ્ટેશનથી શું સૂચના કરવામાં આવી?
જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સગર સાહેબે સૂચનાઓ કરી કે જે તમને જે તકલીફો છે, જેવું કે રોડ રસ્તાઓ છે, લાઇટનું છે, કે જે મતલબ સુવિધાઓ જે છે એ લેખિતમાં એમણે કીધું કે લેખિતમાં હું કોર્પોરેશનના અધિકારીઓને આપીશ એ બધી. અને જે ઝાડમાં જે ઝાડની ડાળીઓ ને એ બધું ઝાડ નડે છે એ સુવિધાઓ બી કરવાનું સગર સાહેબે આશ્વાસન આપેલું છે.
રથયાત્રાને લઈને શું મેસેજ?
રથયાત્રાના લઈને કદાચ રથયાત્રાના દિવસમાં આપણે જે તાજિયા લઈને આવીએ છીએ, કદાચ મતલબ કે જે દિવસે રથયાત્રા નીકળવાની હોય તે દિવસે આપણે અચૂક એ દિવસે તાજિયા બીજા દિવસે લઈને નીકળાય એ પ્રમાણે આપણે એમને બી સાથ સહકાર આપવાનું રહેશે.
શું નામ તમારું?
Syed Ayubbhai Dadi, national human right Gujarat president.
આજરોજ જેપી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં બધા સમાજના તથા તાજિયા કમિટી અને જે તાજિયાના આયોજકો છે એમની પણ મિટિંગ રાખવામાં આવી. બહોળા પ્રમાણમાં સમાજના આગેવાનો તથા બધા એકઠા થયા. ખાસ સૂચનાઓ તાજિયા લાવતી વખતે, તાજિયા લઈ જતી વખતે, પધરાવતી વખતે, કતલની રાત એમાં અલગ અલગ જે સૂચનો છે સૂચનો આપવામાં આવ્યા. તેમજ બહેનો અને નાના બાળકોનો ખાસ ધ્યાન રાખવું આ તાજિયા દરમિયાન ભીડભાડમાં, તેમજ જે સમય તાજિયા નીકાળવાનો સમય છે એ ટાઈમે નીકળી જાય તાજિયા અને જે પધરાવાનો સમય છે એ સમયે રાત્રિના મોડું ના થાય એ બાબતના સૂચનો કરવામાં આવ્યા. તાજિયા કમિટીના જે આયોજકો દ્વારા જે કંઈ પ્રશ્નો કરવામાં આવ્યા એ પ્રશ્નોનું અમે નિરાકરણ કરીશું. રોડ, રસ્તા, લાઇટ એ બાબતે જે તે ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે. તેમજ એમના કંઈ પણ બીજા પ્રશ્નો હોય અને અંદરો અંદર જે તાજિયા લઈને નીકળે અંદરો અંદર ઝઘડો ના કરે એ બાબતના પણ સૂચનો કરવામાં આવ્યા છે.
Thank you.